મિત્રો, આજના વિડીયોમાં હું તમને પારદેશ્વર મહાદેવ મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને ડેલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ મંદિર વિશે, તો વહેલાલમાં આવેલ પારદેશ્વર મહાદેવ મંદિર તે તેના 1251 કિલો શુદ્ધ પારદ શિવલિંગ માટે જાણીતું છે, જે દુર્લભ છે અને તેના આધ્યાત્મિક અને ઉપચાર ગુણધર્મો માટે પવિત્ર માનવામાં આવે છે. આ મંદિર, જેને શ્રી પ્રણવ પારદેશ્વર મહાદેવ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે, તે અમદાવાદ નજીક આવેલું છે અને ઘણા ભક્તોને આકર્ષે છે. ખાસ કરીને શ્રાવણ મહિના, શિવરાત્રિ દરમિયાન અને સોમવારે પારદને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેમાં અપાર ઉપચાર અને આધ્યાત્મિક ઉર્જા હોવાનું માનવામાં આવે છે. શ્રાવણ મહિના, શિવરાત્રિ અને સોમવારે વધુ પ્રવૃત્તિ સાથે દૂર દૂરથી ભક્તોને આકર્ષે છે.